કોન્ડમ લેવું છે કરકરિયા વાળું. કેવો કરકરિયા વાળો? બહુ મજા આવતી લાગે. ઓલા હું દેશીમાં નથી મજા આવતી, કોકના ચૂચીલા હોય સરકારી દવાખાનામાંથી તમે પકડી આવો લ્યો, એમાં શું મજા આવે? હાલ ને ભાઈ, હાલે તો હું હાલ કઈ આવું. હું અટાણે ફ્રી જ છું, ચાલો ને જલ્દી. એકદમ જો વ્હાઈટ કલરની બ્રા અને <laughs> મને શરમ આવે છે બોલતા. લે એમાં હું આટલું બધું ખુલ્લે ખુલ્લી બોલી કે નાગી અને શરમ આવે હજી બોલતા. હાય હાય, હાલો બ્લેક કલરનો, બ્લેક કલરનો હોય તો સમજી જાઉં ને. શું બ્લેક કલરનું હોય તો મને ખબર હે, એ તો વાળ હોય બ્લેક કલરના. ઈ નહીં તો બ્લેક કલરનું એમ શરમ આવે છે. અચ્છા એમ કે જાંગીઓ પહેરો છે, મેં તો કીધું ઓલું ભૂથાવારીનું કે. શરમ બે શરમ, આવું બોલતા શરમ નથી આવતી. એટલે એમાં શું શરમ રાખવાની, મને ખબર જ છે એમાં તું કાપતી નહીં હોય, ટોલા પડી ગયા છે કોડા એમને અંદર. ના હો, તમારા જેવી નથી, એમને એમ જ રોજ અસ્ત્ર ફેરાવું છું, તમને ખબર છે? મને ક્યાંથી ખબર હોય, તને ખબર હોય તને કહેશું. હું જો આવું તો હાલો ને અટાણે જોઈ લઈ લ્યો. અને અટાણે તો તું અસ્ત્ર ફેરવીશ ને તો તો કચુંબર દુનિયાનું નીકળશે. આવો ને પ્લીઝ અમિત, પ્લીઝ પ્લીઝ, જો મને મજા નથી આવતી, આવો ને, નગર પછી કંઈક કરીશું એકલી એકલી. તારા દેખાય એમ કઈ? હમ શું બીજું શું કરવાનું મારે? આંગળી જીતી. હા તો એ ભરાવો, ત્યાં સુધી તો હું પહોંચી જઈશ ને. પણ એમાં ન મજા આવે ને, તમે સમજો. હા એ વાત સાચી તારી. એક કામ કરતું, પેલો પ્લાસ્ટિક નો મારો પડ્યો છે એ લઈ લે, ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા હું પહોંચી.